જે વ્યક્તિ સમયને સાધી લે છે તેને સાવધાન માણસ ગણાય છે, જે આ દુનિયામાં જરૂરી છે. ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, shlok સત્યાવીસમો. સર્વાણી ઇન્દ્રિય કર્માણી પ્રાણકર્માણી ચ અપરે આત્મસંયમ યોગ અગ્નૌ જુહતિ જ્ઞાન દીપિતે દીપિતે. Gujarati માં કહીએ તો મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કારના પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો અન્ય યોગીજનો ઇન્દ્રિયોની સર્વ ક્રિયાઓને તથા પ્રાણોની પ્રાણીઓની સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત કરી આત્મ સંયોગ સંયમ યોગરૂપી અગ્નિમાં હોમી દે છે. અહીં આગળ જે શ્લોકોમાં ભગવાને જુદા જુદા યજ્ઞની વાતો કરી છે એને અહીં આગળ વધુ જણાવે છે. અહીં બે જાતના યજ્ઞની વાત કરવામાં આવી છે, એક જ્ઞાન યોગ અને હઠ યોગ. હઠ યોગ એટલે કે સમાધિ યોગ, એટલે કે જે પ્રાણવાયુને આપણે જે રોકી દઈએ છીએ, જે હઠ કરીએ છીએ એ. એટલે અહીં ભગવાન જ્ઞાન યોગની વાત કરે છે. ભગવાન કહે છે કે સર્વ યોગીજનો ઇન્દ્રિયોની સર્વ ક્રિયાઓ તથા પ્રાણીઓની સમ સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત આત્મ સંયોગરૂપી અગ્નિમાં હોમી છે. એટલે સંયમ યોગ આપણે ગયા આગલા શ્લોકમાં વાત કરી, એ સંયમમાં આ તમામ ઇન્દ્રિયો અને પ્રાણીઓની ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત કરીને હોમી દેવામાં આવે છે. જ્ઞાનનું બહુ મહત્ત્વ છે. જ્ઞાન યોગ એ આપણી અંદર રહેલી આત્માને ઝંઝોળે છે, આત્માને જાગૃત કરે છે. સામાન્ય રીતે જ્ઞાનની સરખામણી પ્રકાશ સાથે થાય છે. આ જ્ઞાનથી ઇન્દ્રિય નિયંત્રણ થાય છે, આત્મનિયંત્રણ થાય છે અને એના દ્વારા આ પ્રકાશ, આ જ્ઞાનને કારણે આ ઇન્દ્રિય અને આત્મનિયંત્રણથી પ્રકાશ વધુ ઝળહળે છે, તેમ આત્મા પણ વધુ ઝળહળે છે. અહીં ભગવાન આત્માને ની વાત કરે છે. આત્માને એકદમ આત્મસંયમથી આત્માને ક્લિયર કરવાનો, એટલે કે આત્માને શુદ્ધ કરવાનો, અને એ જ્ઞાન દ્વારા આત્માને સુધારી અને શુદ્ધ કરી અને જે યોગ થાય છે એને જ્ઞાન યોગ કહ્યો છે. જ્ઞાન યોગનું ખૂબ જ મહત્ત્વ છે. પણ ઘણી વખત જ્ઞાન યોગમાં જ્ઞાનીઓ પણ જ્યારે એમની તપસ્યા ભંગ થાય, એમનામાં જ્યારે ઇન્દ્રિયો પ્રત્યે જાગૃતતા થાય, ઇન્દ્રિયોની ઈચ્છા થાય, ત્યારે જ્ઞાનીઓ પણ એ તૂટી જાય છે, અંદરથી તૂટી જાય છે, એમનો આત્મા તૂટી જાય છે. આપણે વિશ્વામિત્રનું ઉદાહરણ જોયું છે. વિશ્વામિત્ર ખૂબ જ જ્ઞાની અને મહાન ઋષિ હતા, ગુરુ હતા, છતાં મેનકાને કારણે એમની તપસ્યા ભંગ થઈ હતી. બીજા સૌભામની સૌભામની મુનિ હતા, જેમણે પાણીથી પાણીનો યજ્ઞ એટલે કે પાણીના ત્યાગની, પાણીમાં રહીને જે યજ્ઞ કર્યો હતો હતો પણ એક માછલીને કારણે તેઓએ એમની તપસ્યા ભંગ થઈ હતી અને પછી એમને ઇન્દ્રિયો જાગૃત થઈ ગઈ હતી, એની તપસ્યાનો ભંગ થયો હતો, એમના જ્ઞાન યજ્ઞનો બી ભંગ થયો હતો. અને એમણે પછી રાજાની આઠ કુંવરીઓ આઠ કુંવરી કુંવરીઓ જોડે લગ્ન કરવા માટેની ઈચ્છા થઈ હતી. એટલે જ્ઞાન યોગનું બહુ મહત્ત્વ છે, પણ જ્ઞાનને તમારે મનથી કંટ્રોલ કરવો પડે, આત્મચિંતન કરવું પડે, આત્મમંથન કરવું પડે, મનોમંથન કરવું પડે ને આત્માને શુદ્ધ કરી, જ્ઞાનથી આત્માને શુદ્ધ કરીને તમે જ્ઞાન યજ્ઞ થયો કરવો પડે. બીજો વસ્તુ અહીં ભગવાન આગળ જ્ઞાન યોગની સાથે અહીં હઠયોગ એટલે કે પ્રાણવાયુઓને માટે જે સમાધિની વાત કરી છે એ આ આ શ્લોકમાં કહે છે. આ શ્લોકમાં સમાધિને યજ્ઞનું રૂપ આપવામાં આવ્યું છે. કેટલાક યોગી લોકો દસે ઇન્દ્રિયોની ક્રિયાઓને સમાધિમાં હવન કર્યા કરે છે. ત્યાર પછી એ એ છે કે સમાધિ અવસ્થામાં મન બુદ્ધિ સહિત સહિત સગળી ઇન્દ્રિયોની ક્રિયા બંધ પડી જાય છે. ઇન્દ્રિયો સર્વથા નિશ્ચલ અને શાંત થઈ જાય છે. સમાધિ રૂપી યજ્ઞમાં પ્રાણોની ક્રિયાઓને પણ હવન થઈ જાય છે. અર્થાત સમાધિ કાળમાં પ્રાણોની ક્રિયા પણ બંધ પડી જાય છે. સમાધિમાં પ્રાણોની ગતિ રોકવાના બે પ્રકારો છે. એક તો હઠયોગીની સમાધિ હોય છે, જેમાં પ્રાણ પ્રાણોને રોકવા માટે કુંભક કરવામાં આવે છે અને કુંભકનો અભ્યાસ વધતા વધતા પ્રાણ રોકાઈ જાય છે, જે કલાકો અને દિવસો સુધી રોકાયેલો રહે છે. આ પ્રાણાયામથી આયુષ્ય વધે છે. એવી જ રીતે વર્ષા થતાં જળ વહેવા લાગે છે તો જળની સાથે સાથે રેતી પણ આવે છે. તે રેતીમાં દેડકો દબાઈ જાય છે. વર્ષા વીતતા વીતતા જ્યાં જ્યારે રેતી સુકાઈ જાય છે ત્યારે દેડકો તે રેતીમાં ચૂપચાપ સુકાયેલાની જેમ પડ્યો રહે છે. તેના પ્રાણ પણ રોકાઈ જાય છે. ફરીથી જ્યારે વર્ષા આવે ત્યારે વર્ષાના જળ ઉપરનું જળ પડતા દેડકો ફરીથી પ્રાણનો સંચાર થાય છે અને ડ્રાઉ ડ્રાઉ કરવા લાગે છે. એવી રીતે જ આ દેડકાની માફક જ અહીં સમાધિમાં પ્રાણવાયુને પ્રાણાયામ કરીને પ્રાણવાયુને રોકીને જે સમાધિ લેવામાં આવે છે. બીજા પ્રકારમાં મનને એકાગ્ર કરવામાં આવે છે. મન સર્વથા એકાગ્ર થતાં શ્વાસની ગતિ આપોઆપ રોકાઈ જાય છે. સમાધિ અને નિંદ્રા બંનેમાં કારણ શરીર સાથે સંબંધ રહે છે, એટલા માટે બહારથી બંનેની સમજતા સમાન અવસ્થા દેખાય છે. અહીં જ્ઞાન દીપિતે પથથી સમાધિ અને નિંદ્રામાં પરસ્પર ભિન્નતા સિદ્ધ કરવામાં આવી છે. તાત્પર્ય એ છે કે બહારથી સમાન દેખાવા છતાં પણ સમાધિકાળમાં એક સચ્ચિદાનંદ પરમાત્મા સર્વત્ર પરિપૂર્ણ છે એવું જ્ઞાન પ્રકાશિત જાગ્રત રહે છે અને નિંદ્રાકાળમાં વૃત્તિઓ અવિદ્યામાં લીન થઈ જાય છે અને સમાધિકાળમાં શ્વાસની ગતિ બંધ પડી જાય છે અને નિંદ્રાકાળમાં શ્વાસની ગતિ ચાલતી રહે છે, એટલા માટે નિંદ્રા સમાધિમાં અવરોધક છે. ચિત્તવૃત્તિ નિરોધ રૂપી અર્થાત સમાધિ રૂપી યજ્ઞ કરવાવાળા યોગી લોકો ઇન્દ્રિયો તથા પ્રાણીઓની ક્રિયાઓને સમાધિ રૂપી અગ્નિમાં હવન કર્યા કર્યા છે. અર્થાત મન બુદ્ધિ સહિત સઘળી ઇન્દ્રિયો શ્વાસની ક્રિયાઓને રોકી સમાધિમાં સ્થિર થઈ જાય છે અને સમાધિ કાળમાં સઘળી ઇન્દ્રિયો અને પ્રાણ પોતાની ચંચળતા છોડીને શાંત થઈ જાય છે. એક સચ્ચિદાનંદ પરમાત્માનું જ્ઞાન જાગ્રત થાય છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાનનું કહેવાનું એ છે કે એ જે પતંજલિ દ્વારા જે પ્રતિપાદિત યોગ પદ્ધતિનો નિર્દેશ આ શ્લોકમાં થયો છે. પતંજલિના યોગસૂત્રમાં આત્માને પ્રત્યેગાત્મા અને પરાગાત્મા કહેવામાં આવે છે. જ્યાં સુધી જીવાત્મા વિષય ભોગમાં આસક્ત રહે છે ત્યાં સુધી તે પરાગાત્મા કહેવાય છે અને જેવો ઇન્દ્રિય ભોગથી વિરક્ત થઈ જાય ત્યાંથી તે પ્રત્યેક આત્મા કહેવામાં આવે છે. એટલે દરેક વ્યક્તિઓને આજના જમાનામાં જોઈએ છે, દરેક વ્યક્તિઓને ઇન્દ્રિયો સુખની ઈચ્છા હોય છે અને આ સુખની ઈચ્છાઓ હંમેશા વધતી જાય છે. એટલે એના ઉપર કંટ્રોલ કરવો એ જ્ઞાન દ્વારા કે સમાધિ દ્વારા કરવો એ વસ્તુને આ આ શ્લોકમાં સમજાવવામાં આવ્યું છે. સામાન્ય રીતે આપણે ત્યાં તો મોટાભાગે દેખાદેખી આજના જમાનામાં વધી ગઈ છે અને એ દેખાદેખીને લીધે એકબીજામાં એ કોઈ વસ્તુની ઈચ્છાઓ વધતી જાય છે. આજે કોઈ વ્યક્તિએ આ ગાડી લીધી તો બીજાની પણ ઈચ્છા ગાડી લેવાની થાય છે અને એ દેખાદેખી માણસને એ માણસને પ્રગતિને બદલે અધોગતિના પંથે લઈ જાય છે. અને આજના જમાનામાં ખાસ કરીને સોશિયલ મીડિયામાં છે. સોશિયલ મીડિયા જે આર્ટિફિશિયલ વસ્તુ છે, એમાં વ્યક્તિ પોતાને કરેલી વસ્તુને વધુ કરીને બતાવે છે જે આર્ટિફિશિયલ હોય છે. એટલે સમાજમાં એનું ખોટી વસ્તુનું ખોટી વસ્તુ મૂકે છે. એટલે ઘણી વખત શું થાય કે કોકે ગાડીનો ફોટો મૂક્યો એટલે બીજાને પણ ગાડી લેવાની ઈચ્છા થાય. બીજો આજે ફોરેન ફરવા ગયો એટલે બીજા પડોશવાળાને બી એ ફોટા જોવે, આ જોવે, એટલે એને પણ ફરવાની ઈચ્છા થાય. એટલે આ દેખાદેખીને કારણે જે આ ઇન્દ્રિયોના સુખની જે વધતી જાય છે અને એકબીજાને કોમ્પિટિશન થઈ જાય છે. એ કોમ્પિટિશન આજના જમાનામાં લોકોને અધપતનના માર્ગે લઈ જાય છે અને આ અધપતનને કારણે સમાજ પણ અધપતન તરફ જઈ રહ્યો છે. મૂળ અહીં દેખાદેખીમાં ને કારણે સમાજનું પતન થઈ રહ્યું છે. એટલે આ ઇન્દ્રિય સુખને કંટ્રોલ કરવાની અહીં વાત કરવામાં આવી છે કે જ્ઞાન દ્વારા તમે પડોશની વ્યક્તિ ઓછું કમાતો હોય કે વધુ કમાતો હોય, વધુ કમાતો આપણા કરતાં વધુ ખર્ચા કરે, મોટી ગાડી લાવે, તો એ વસ્તુનું આપણે જ્ઞાન રાખવું જોઈએ. આપણે આપણા મનને સંયમમાં રાખવું જોઈએ, મનને કાબૂમાં રાખવું જોઈએ. આપણે આત્માને આત્માને પણ કાબૂમાં રાખવાનું, આપણે મનને સંતોષમાં રાખવું જોઈએ કે આપણે જે કમાઈએ છીએ એમાં આપણું પૂરું છે, આપણને જે મળે છે એમાં આપણને સુખ છે અને જે મળશે એમાં આપણને સુખ છે. બીજાની દેખાદેખીમાં વધુ વધુ ભૌતિક અને ઇન્દ્રિય સુખોને કારણે આજને સમાજમાં એટલું બધી અધ અધપતન તરફ થઈ રહ્યો છે. એટલે ઘણી વખત આને ફોમો એટલે કે ફિયર ઓફ મિસિંગ આઉટ, એટલે કે આપણે બીજી વસ્તુ બીજાએ જે કરી છે એ વસ્તુ આપણે કરી નથી શકતા, એનો જે અફસોસ રહે છે એને કારણે પણ આપણે આપણે મન અશાંત થાય છે. એટલે આત્મા એટલે કે મન ઉપર પણ કહીએ સંયમ રાખવાની વાત છે, એ જ્ઞાન દ્વારા ભગવાન અહીં કહે છે. અને બીજું એ અહીં હઠયોગ એટલે કે સમાધિ દ્વારા જે પ્રાણવાયુની વાત કરવામાં આવી છે કે જે સમાધિ દ્વારા પણ યજ્ઞ થાય છે. મૂળ મહત્ત્વની વસ્તુ જ્ઞાન યોગ છે. જ્ઞાનથી મગજને, આત્માને આત્મચિંતન, આત્મ મનોમંથન કરવામાં આવે છે. કંટ્રોલ માઇન્ડ, માઇન્ડ કંટ્રોલ આજના જમાનામાં આવા પ્રોગ્રામો ચાલતા હોય છે કે માઇન્ડ કંટ્રોલ કેવી રીતે કરવું. એટલે આજના જમાનાની મોટામાં મોટી વસ્તુ છે કે મનને કાબૂમાં રાખવું, મનને શાંત રાખવું, આત્મચિંતન કરવું, મનોમંથન કરવું. આ બધી વસ્તુ મનની વાતો છે અને મનો મનની વસ્તુ સંસ્કારો ઉપર જાય છે. તમે તમારા બાળકોને જે સંસ્કાર આપો કે તમને જે માતા પિતા તરફથી સંસ્કાર મળે એ આ મનને શુદ્ધતામાં બહુ મહત્ત્વનો ભાગ રાખે છે. અને આ જો તમારી સંસ્કારો સારા હોય તો તમે કોઈની દેખાદેખી ના કરો, કોઈની ચડતી પડતીથી તમે એની પાછળ જોડાઓ નહીં. તમે પોતાની વસ્તુઓમાં સંતોષ રહો, મનને સંતોષમાં રાખો, મનથી તમે સંતોષી રહો તો તમારે આ એક યજ્ઞ જ છે. મનને કાબૂમાં રાખવું, આત્મચિંતન કરવું, ઇન્દ્રિયોના સુખનું નિયંત્રણ કરવું, પોતાની આત્માને નિયંત્રણ કરવું અને આ આત્માને જ્ઞાન જે આપણે પ્રકાશ સાથે એ પ્રકાશ વધુ ને વધુ ઝળહળિત થાય જો તમારે આત્મસંયમ થાય. આત્મસંયમ એ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે અને એ જ વસ્તુને આ આ શ્લોકમાં ભગવાન સમજાઈ રહ્યા છે. એટલે કે સમાધિ દ્વારા અને જ્ઞાન દ્વારા આપણે યોગ થાય છે એ વસ્તુ છે. એ વધુ વસ્તુ એ આ.